જય મહાકાલ, ઓમ નમઃ શિવાય, જય શિવ શક્તિ. આજના વિડીયોમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ગૌરી શંકરની કૃપા આપના પર અને આપના પરિવાર પર હંમેશા બની રહે. આ શુભકામના સાથે આજના વિડીયોમાં હું કહી રહ્યો છું, તમે બધાએ મહાશિવરાત્રિની પૂજા વિધિમાં શું કરવું જોઈએ? તો જુઓ, દર વર્ષે ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની તિથિના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે કે આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્ન થયા હતા, એટલા માટે દર વર્ષે શિવભક્તો દ્વારા આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર હાજર તમામ શિવલિંગોમાં બિરાજમાન હોય છે. તેથી જ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે પૂજા કરવાથી અનેક ગણું વધુ ફળ આપે છે અને સિદ્ધિ મળે છે. તો ચાલો હવે જાણીએ પૂજાની પદ્ધતિ. તો સૌપ્રથમ મહાશિવરાત્રિના દિવસે સવારે સ્નાન વગેરેમાંથી નિવૃત્ત થઈને ઉપવાસનો સંકલ્પ લેવો અને આ પૂજા પ્રદોષકાલ દરમિયાન એટલે કે સૂર્યાસ્ત પહેલા પિસ્તાલીસ મિનિટ પહેલા કરો. સૂર્યાસ્તના પિસ્તાલીસ મિનિટ પછીનો સમય, આ સમયને પ્રદોષકાલ કહેવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ તેમના સમગ્ર પરિવાર સાથે પ્રસન્ન સ્થિતિમાં હોય છે. તેથી સૌપ્રથમ તમારે એક પાઠ લગાવવી પડશે અને તેની ઉપર સફેદ રંગનું કપડું પાથરવું પડશે અને લાલ રંગનું કપડું કાં તો તમે પીળા રંગને પણ પાથરી શકો છો અને તેના પર શિવ પરિવારનું ચિત્ર લગાવવું પડશે અને પછી તેમને બેસાડવાના રહેશે અક્ષતના આસન પર. અને જાણો કે મહાશિવરાત્રિ એક મોટો તહેવાર છે, તેથી તેના પર તમારે કલશ મૂકવાનો છે, તેની સ્થાપના પણ કરવી પડશે. અક્ષતનું આસન આપીને તમારે તેના પર અષ્ટકોણ કમળનો આકાર બનાવવાનો છે અને તેની ઉપર કલશની સ્થાપના કરવી પડશે અને અષ્ટકોણીય કમળ બનાવવું ખૂબ જ સરળ છે. અક્ષત પર આઠ રેખાઓ દોરીને તમે સરળતાથી આકાર બનાવી શકો છો. આ પછી તમારે તાંબાના લોટાનું વાસણ લેવું પડશે, તેના પર રોલી વડે સ્વસ્તિક બનાવવું પડશે, ગળા પર નાડાછડી બાંધવી પડશે. આ માટે તમારે કોઈ પણ શુભ ધાતુથી બનેલું વાસણ લેવું જોઈએ. તમે પિત્તળ અથવા તાંબુ પણ લઈ શકો છો અને આ પછી થોડું ગંગાજળ. ફરીથી આપણે આ ઘડાને ગળા સુધી શુદ્ધ પાણીથી ભરવાનું છે અને તે પછી આપણે તેમાં સિક્કો, સોપારી, હળદરનો ગઠ્ઠો મૂકવાનો છે. જો તમારી પાસે હળદરનો ગઠ્ઠો ન હોય તો તમે પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ સાથે તમારે આ વાસણમાં થોડો અક્ષત મૂકવાનો છે.
અને તેની સાથે તમારે અષ્ટકોણ કમળ પર કલશ મૂકવાનો છે અને હવે તમારે પંચ પલ્લવ લેવાનો છે. પછી તમે પાંચ લઈ શકો છો. તેમાં કેરીના પાન, જો આંબાના પાન ઉપલબ્ધ ન હોય તો તમે આસોપાલવ કે સોપારીના પાન પણ લઈ શકો છો અને તમારે તેને ચંદન અને રોલીનો લેપ કરવો પડશે. અને તેની સાથે આગળ આપણે કલશની ટોચ પર અક્ષતથી ભરેલું એક સંપૂર્ણ પાત્ર રાખવું પડશે. આગળ તમારે કલશની ઉપર શુદ્ધ દેશી ઘીનો દીવો રાખવાનો છે. જો તમે ઈચ્છો તો દીવાની જગ્યાએ નારિયેળ મૂકીને પણ શ્રી કલશની સ્થાપના કરી શકો છો અને દીવો પણ પ્રગટાવવો પડે છે. અને આ પછી તમારે તમારી પૂજા શરૂ કરવાની છે. પછી તમારે એક સ્વચ્છ વાસણ લઈને તેમાં ચંદન વડે સ્વસ્તિક બનાવવાનું છે અને હવે તમારે આ સ્વસ્તિક પર શિવલિંગની પૂજા કરવાની છે. તમારે જલધારીની પાછળ બેસવાનું છે અને જલધારી ઉત્તર તરફ હોવું જોઈએ અને તમારે તેની પાછળ બેસીને પૂજા કરવાની છે. કારણ કે જુઓ, જો તમે ઘરે ભગવાન શિવની પૂજા કરો છો તો નિયમ મુજબ કરો અને મંદિરમાં આવું થાય છે. જો ખૂબ ભીડ હોય તો તમને જગ્યા ન મળી શકે દિશા અનુસાર. હવે આ રીતે પહેલા બધામાંથી તમે ભગવાન શિવને પાણીથી અભિષેક કરશો. તમારે ચાર વખત પાણીનો ઉપયોગ કરવાનો છે, જેનો અર્થ છે કે અમે ભગવાનના હાથ પગ ધોયા, કોગળા કર્યા અને પછી સ્નાન કર્યું. હવે પાણીથી અભિષેક કર્યા પછી અહીં તમારે ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવાનો છે અને અહીં તમારે પાંચેય વસ્તુઓને મિક્સ કરવાની છે. જો તમે ઈચ્છો તો તમે પાંચેય વસ્તુઓ સાથે અલગ અલગ અભિષેક કરી શકો છો અને તમારે સ્ટીલ કે ચાંદીના વાસણમાં પંચામૃત લેવું જોઈએ અને પંચામૃતથી સ્નાન કર્યા પછી હવે તમારે શુદ્ધોધન કરવું જોઈએ. પછી તમારે ફરીથી શુદ્ધ પાણીથી સ્નાન કરવું પડશે. અને જુઓ, અભિષેકના ઘણા પ્રકાર છે. તમે ફળોના રસનો ઉપયોગ કરી શકો છો, શેરડીનો રસ, તમે આ વસ્તુઓ વડે પણ અભિષેક કરી શકો છો. પરંતુ યાદ રાખો કે શિવલિંગ પર કોઈ પણ સામગ્રી ન રહેવી જોઈએ, કારણ કે આનાથી આપણને પૂજામાં દોષની લાગણી થાય છે. અને અભિષેક માટે જે પણ સામગ્રી છે તમે તેને તુલસીના છોડ સિવાય કોઈ પણ છોડમાં મૂકી શકો છો. તે પછી શિવલિંગને અર્પણ કરવામાં આવશે. બેલપત્રનું આસન, તમારે ભગવાન શિવને તેના પર બેસવાના છે અને તે પછી હવે તમે બધાને ગંગાજળ અને ફૂલોની મદદથી સ્નાનની ભાવનાથી છાંટવાની છે અને જેમ સ્નાન કર્યા પછી કપડાં પહેરવામાં આવે છે તેવી જ રીતે કલાવા અને જનોઈ ભગવાન શિવના નામ પર તેને વસ્ત્રોના રૂપમાં અર્પણ કરવું જોઈએ. તમારે તે દેવી પાર્વતીને અર્પણ કરવું પડશે અને અહીં તમારે દેવી પાર્વતીને લાલ રંગની ચુનરી અર્પણ કરવાની છે.
હવે આ પછી તમે ભગવાન ગણેશ, કાર્તિકેયજી, ભગવાન શિવ, માતા પાર્વતી અને ચિત્રમાં ચારેયના વાહનોની પૂજા કરશો, ચંદન, રોલી, અક્ષત અર્પણ કરશો અને તમારે સાથે દીપકની પણ પૂજા કરશો. તમારે તે કરતા રહેવાનું છે. હવે જાણી લો કે જો તમારા ઘરમાં આવું શિવલિંગ નથી તો તમે માટીમાંથી પાર્થિવ શિવ પરિવાર બનાવીને પણ તેની પૂજા કરી શકો છો, કારણ કે મહાશિવરાત્રિ પર પાર્થિવ શિવ પરિવારની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હવે અહીં તમારે શિવલિંગ પર અષ્ટગંધ અને ચંદન વડે ત્રિપુંડ બનાવવાનું છે અને જુઓ, મહાશિવરાત્રિના દિવસે તમે ભગવાન શિવને રોલી, કુમકુમ પણ અર્પણ કરી શકો છો અને અન્ય દિવસોમાં તેમને માત્ર ચંદન ચઢાવવામાં આવે છે, તો તમે ભીના ચોખા લગાવી શકો છો શિવલિંગ પર. પરંતુ જો તમે તેને અર્પણ કરવા માંગતા હો તો ચોખાને થોડા ભીના કરો અને અહીં આ વર્ષે ફાલ્ગુન મહિનાની શિવરાત્રિ છે, તો તમે ભગવાન શિવને ગુલાલ અર્પણ કરી શકો છો. અને મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ રાખો અને એકવાર શિવાલયમાં અવશ્ય જાઓ. ભલે તમે માત્ર એક લોટાનું પાણી અર્પણ કરો અને શાંતિથી ઘરે આવો અને વિધિ પ્રમાણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. આગળ તમારે ગણપતિજી, કાર્તિકેયજી અને નંદી મહારાજને પવિત્ર દોરો અર્પણ કરવાનો છે અને તે પછી તમારે ગણપતિજી અને નંદી મહારાજને ધૂપ અને ઘાસ અર્પણ કરવાનું છે. આ પછી ભગવાન શિવને બેલપત્ર ખૂબ પ્રિય છે, તેથી બેલપત્રની વ્યવસ્થા કરો. તમારે તે કરવું જ જોઈએ અને બેલપત્રની સખત દાંડી દૂર કરીને તેને બેલપત્ર પર ચિહ્નિત કરવું જોઈએ. તમે ચંદન વડે માત્ર એક ટપકું ચિહ્નિત કરી શકો છો. આ સિવાય તમે ઓમ નમઃ શિવાય રામનું નામ પણ લખી શકો છો અને આગળ તમારે સરળ ભાગને સ્પર્શ કરીને શિવલિંગ અર્પણ કરવાનું છે. અને જો તમે બેલપત્ર પાંચ, સાત, નવ, એક, એક અથવા એક બેલપત્ર પણ ચઢાવો છો તો તે પણ પૂરતું છે. હવે તેની સાથે તમે ધતુરાનું ફૂલ પણ અર્પણ કરી શકો છો અને જુઓ, ભગવાન શિવની પ્રિય વસ્તુઓ છે બેલપત્ર, ધતુરાનું ફળ, દાક્તાના પાન, શમીપત્ર, ધતુરાના પાન. આ બધી વસ્તુઓ મહાશિવરાત્રિના દિવસે શિવાલયની બહાર બેઠેલા માળી પાસેથી સરળતાથી ઉપલબ્ધ છે. હવે તેની સાથે લીલી ભાંગ પણ છે. જો લીલી ભાંગ મળે તો સારું, નહીંતર સૂકી ભાંગ પણ મળે છે, તે પણ અર્પણ કરી શકો છો. હવે તેની સાથે ભગવાન ગણેશને, માતા પાર્વતીને અને દરેકને એટલે કે ભગવાન શિવને, કાર્તિકેય મહારાજને, નંદી મહારાજને લાલ ગુલાબના ફૂલ ચઢાવો. આપણે બધાએ ફૂલ ચઢાવવાના છે અને ખાસ કરીને ભગવાન શિવને તમારે સફેદ ફૂલ ચઢાવવાના છે.
તો દોસ્તો, મહાશિવરાત્રીની પૂજામાં ચાર વખત પૂજા કરવાની પરંપરા છે અને ઘણા લોકો ફળો પર ઉપવાસ રાખે છે અને ઘણા લોકો પાણી વિના પણ ઉપવાસ રાખે છે. તો તમારી શારીરિક ક્ષમતા મુજબ તમે ઉપવાસ રાખી શકો છો. જુઓ, મહાશિવરાત્રીનો દિવસ શિવ અને પાર્વતીની લગ્ન મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તેથી તે દિવસે તમે દેવી પાર્વતીને મેકઅપની કેટલીક વસ્તુઓ ભેટમાં આપી શકો છો. પછી તમારા મેકઅપમાં તમે બંગડીઓ, બિંદી, મહાવર મહેંદી, સિંદૂર આ વસ્તુઓનો સમાવેશ કરી શકો છો. રાખો. અને હવે પછી મહાશિવરાત્રીના દિવસે આલુનો પ્રસાદ ચઢાવવાનું વિશેષ મહત્વ છે. તેથી તમે પણ આલુ અર્પણ કરી શકો છો અને તમારી પાસે જે પણ મોસમી ફળો હોય તે અર્પણ કરવા જોઈએ. અને કારણ કે મહાશિવરાત્રી પર ઉપવાસ છે, દરેકને પ્રસાદ ચઢાવવામાં આવે છે. આ પછી તમારે મહાશિવરાત્રીના વ્રતની કથા વાંચવાની છે. હાથમાં કેટલાક અક્ષત અથવા ફૂલ લઈને વ્રતની કથા વાંચવાની છે અને આ વાર્તા પુસ્તકમાં વ્રત વિશે સંપૂર્ણ માહિતી હોય છે. અને આ પછી હવે તમારે દરેકની આરતી પ્રેમથી કપૂરથી કરવાની છે. ગણપતિજીની, શિવજીની, માતા ગૌરીની. પછી જો તમને શિવજીની આરતી ખબર હોય તો તેનું ગાન કર્યા પછી તમે આરતી કરી શકો છો અને જોઈ શકો છો કે સમગ્ર પૂજા દરમિયાન અને અભિષેક દરમિયાન તમારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. અને આગળ સાંજે તમારે આ પૂજા ફક્ત શુદ્ધ રીતે કરવી જોઈએ. જો તમે અશુદ્ધ અવસ્થામાં હોવ તો પહેલા સ્નાન કરો, પછી પૂજા કરો. અને જુઓ, જો તમે ઈચ્છો તો પૂજા પછી તમે રુદ્રાક્ષની માળાથી ભગવાન શિવના મંત્રોનો જાપ કરી શકો છો અને તેમાંથી આપણને ઘણું બધું ફળ મળે છે, પુણ્યકારક પરિણામ. અને જો તમે આમ ન કરો તો ઓછામાં ઓછું તમારે શિવ ચાલીસા તો જરૂર વાંચવી. તે ખૂબ જ ટૂંકી છે, તમે તેને થોડા જ સમયમાં વાંચી શકશો. અને પૂજા કર્યા પછી પાઠ પર ત્રણ વાર પાણી ફેરવો, પૂજા કરો, સંપૂર્ણ પૂજા કરો, શુદ્ધિકરણ કરો અને હાથ જોડી ભગવાન ભોલેનાથ અને માતાને પ્રાર્થના કરો. પૂજામાં રહેલી ખામીઓ માટે પાર્વતીની માફી માગો અને દક્ષિણા પણ આપો. ખાસ કરીને જો તમે શિવરાત્રિના દિવસે શિવને પોતાને સમર્પિત કરો છો તો ભગવાન ભોલેનાથ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો હું આશા રાખું છું કે આપ સૌને આ વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે આમ ન કર્યું હોય તો આવા જ અન્ય વિડિયો જોવા માટે હમણાં જ કરો. આભાર તમે અંત સુધી વિડિયો જોવા માટે.